પણ એનજીઓ દ્વારા રોડ ન બનાવી શકાય, એનજીઓ દ્વારા મામલતદાર ઓફિસ નહીં ખોલી શકાય, એનજીઓ દ્વારા વોર્ડ ઓફિસ નહીં ખોલી શકાય. એ તો સરકાર જ ખોલી શકે. અને સરકારની મામલતદાર ઓફિસ, સરકારનું પોલીસ સ્ટેશન, સરકારની વોર્ડ ઓફિસ જોવો શું હાલત. સામાન્ય માણસને જાતાય ડર લાગે. વોર્ડ ઓફિસ હોય કે પોલીસ સ્ટેશન, તમે તમારા દિલ ઉપર હાથ રાખીને વિચારજો કે ગુંડાઓ આત્મવિશ્વાસથી ત્યાં જઈ શકે છે કે સામાન્ય માણસ? ગુંડાઓ, માફિયાઓ, બે નંબરિયાઓ, તોડબાજો સરકારી ઓફિસમાં વટથી જાય છે, છાતી કાઢીને જાય છે, અને ગરીબ માણસ બીતો બીતો આમામ આમામ કરતો જાય છે, મને કઈ કઈ નહીં દે ને, કઈ નહીં દે ને, કઈ નહીં દે. મારી વાત સાચી છે કે ખોટી? બુટલેગરો વટથી જાય છે પોલીસ સ્ટેશનમાં, પણ સામાન્ય માણસને ફરિયાદ લખાવી હોય ને તો દસ પંદર લોકો હારે લઈને જવું પડે છે. મારી વાત સાચી છે કે ખોટી? કયો તો ખરા. સાત આઠ જણાએ સાચી કીધું, એનો ખૂબ ખૂબ આભાર. મિત્રો, તમે એક વાત વિચારો કે ગુજરાત આખાના પોલીસ સ્ટેશનોમાં કોઈ ગરીબ માણસે, કોઈ સામાન્ય માણસે, કોઈ નિર્દોષ માણસે, કોઈ પીડિત વ્યક્તિએ